ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામે કેરીની વાડીમાં કેરી તોડવા આવવું નહીં એમ કહી થયેલા ઝઘડામાં લાકડીથી હુમલો કરતા એક ઇસમને ઈજા થતાં સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવાયા હતા. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામે રહેતા મહેન્દ્રભાઈ શાંતિલાલ વસાવા તેમના ખેતરની બાજુમાં આવેલ સુરેશભાઈની કેરીની વાડીનું પણ ધ્યાન રાખે છે. ગતરોજ બારમીના રોજ તેઓ તેમના નાના ભાઈ તેમજ અન્ય લોકો સાથે ખારિયા ગામે આવેલા મંદિરે ગયા હતા. તે દરમિયાન તેમણે તેમની સાથે આવેલ ગામના રાજુભાઈ વસાવાને જણાવેલ કે અમારા ખેતરની બાજુમાં આવેલ કેરીની વાડીનું અમે ધ્યાન રાખીએ છીએ, તેથી તમારે કેરી તોડવા આવવું નહીં. ત્યારે રાજુભાઈ વસાવાનું ઉપારણું લઈને ગામના નીરવભાઈ અંબુભાઈ પટેલ તેમને ગાળો બોલવા લાગ્યા હતા. મહેન્દ્રભાઈએ તેમને ગાળો બોલવાની ના પાડતા નીરવભાઈ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યાં પડેલ વાંસની લાકડી મહેન્દ્રભાઈના માથામાં મારી દેતા માથામાં ચામડી ફાટી જઈને લોહી નીકળવા લાગ્યું હતું. ઇજાગ્રસ્ત મહેન્દ્રભાઈને સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવાયા હતા, જ્યાં તેમને માથાના ભાગે ત્રણ ટાંકા લેવામાં આવ્યા હતા. આ ઘટના બાબતે મહેન્દ્રભાઈ શાંતિલાલ વસાવા રહે ગામ કપલસાડી, તાલુકા ઝઘડિયાનાએ નીરવભાઈ અંબુભાઈ પટેલ રહે ગામ કપલસાડી, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.